નમસ્કાર સાહેબ, આપણી સમિતિનું નામ આપશો?
શ્રી નડિયાદ રાણા સમાજ કમિટી, નડિયાદ.
શું કાર્યક્રમ રાખવામાં આવે છે એના વિશે માહિતી આપશો?
તારીખ 01.10.2025ના રોજ ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે નડિયાદ રાણા સમાજ તરફથી. તો તેમાં અન્ય રોગોના નિદાન કેમ્પ રાખ્યા છે આપણે, અને ફ્રી દવા પણ આપવાનું નક્કી કરેલું છે અને સિવિલ હોસ્પિટલના ડૉક્ટરો સેવા આપવા આવવાના છે. સ્થળ છે આપણી નડિયાદ રાણા સમાજની વાડી, સવારે 9થી 12 વાગ્યા સુધીમાં રાખવામાં આવ્યો છે. તો દરેક જ્ઞાતિ બંધુએ તેનો લાભ લેવા વિનંતી.
Thank you very much. નમસ્તે સાહેબ.
નમસ્તે.
આ મેડિકલ કેમ્પ વિશે થોડુંક ડિટેલ્સમાં જણાવશો?
મેડિકલ કેમ્પ વિશે આયુર્વેદિક ઓપીડી છે, તેમાં ઘણા બધી ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, બીપી છે, ડાયાબિટીસ, થાઇરોઇડ, બીપી અને અન્ય રોગો, સાંધાનો દુખાવો છે, અને
આંખના રોગો.
આંખના રોગો છે. દરેક રોગોનું નિદાનનું આયોજન રાખેલ છે.
અને ફ્રી
અને ફ્રી કેમ્પ છે.
ફ્રી દવા પણ.
ફ્રી દવા પણ આપવામાં આવશે.
Thank you very much. આપનો મેસેજ આપશો સાહેબ?
હલો, શ્રી નડિયાદ રાણા સમાજ કમિટી છેલ્લા 1975થી ચાલી રહી છે અને એમાં ઘણા બધા વડીલોએ સેવા આપી ચૂક્યા છે. અને હાલ હમણાં હું શ્રી રાજેશભાઈ પ્રમોદભાઈ રાણા પ્રમુખ તરીકે છું, હર્ષદભાઈ બાબુભાઈ રાણા મંત્રી તરીકે છે, અમિતભાઈ કનુભાઈ રાણા એ સભ્ય છે, કમિટી સભ્ય, પંકજભાઈ કમિટી સભ્ય છે, નવીનભાઈ કમિટી સભ્ય છે, સંજયભાઈ નવીન કમિટી સભ્ય છે અને બીજા એક બે સભ્યો છે એ અમારા બહાર છે અત્યારે. ને એ તમામની ટીમ અમે આ સેવા કરી રહ્યા છે સમાજની અને દરેક જ્ઞાતિ બંધુઓને લાભ આપી રહ્યા છે. અમારે બનતી કોશિશ કરીએ છીએ સુધારવા માટે.
Thank you very much.
આભાર.